છીએ. પણ 30 જણા જ્યારે જોવા આવી જાય આપણી યુટ્યુબ ચેનલમાં લાઈવમાં, ત્યારે બતાવી દેવી બધા કલર. અહીંયા બજાર કાંઠે જ છે આપણી દુકાન, એટલે અવાજ પણ તમને બહુ જ આવતો હશે, કારણ કે જો આ રિક્ષા વાહન બધા નીકળે એટલે અવાજ તો બહુ અહીંયા આવે. બધી એન્ટિક ડિઝાઇનો આવી ગઈ છે. જોઈ લો, બાંધણીમાં 20-20થી 15-15, 20-20 નંગ આવેલા છે. એક ડિઝાઇનના કલર આવશે. જો અમારે સેટ વાઇઝમાં આવે એટલે એક ડિઝાઇનના બે, ત્રણ, ચાર ચાર પીસ આવે. એટલા એટલા પીસ અમે લેવી તે હોલસેલ ભાવ અમે કરી શકીએ. બધી ડિઝાઇનોના જો આમાં કેટલા પીસ આવે, કેરોસીનના સાત સાતથી આઠ આઠ પીસ એક ડિઝાઇનના હોય. આમાં જો ચાર ચાર, બે, ચાર ને પાંચ પાંચ પીસ આવે એક કલરના પાંચ પીસ. તો 5, 10, 15, 20, 25 ને 30 નંગનું એક બંડલ આવે ખાલી. બધા કલર આપણી પાસે હાજરમાં છે. આજે નવી ડિઝાઇનો આવી ગયેલી છે, તો પધારો હોય છે શક્તિ સાડીઝ ગઢડા. આવા એન્ટિક પીસની ખરીદી કરવા માટે તમારે અહીંયા પધારવું પડશે, કારણ કે આ બધી સરસ સાડીઓ આવવાની છે. અને જે દરબારી સાડી આપણે બતાવી તે પણ આપણે અહીંયા લઈને જ બેઠા છીએ, એ તો બતાવવાની જ છે તમને ખાસ, કારણ કે આટલી સસ્તી સાડી તમને ક્યાંય જોવા નહીં મળે. અને આ વેટલેસ ખાલી ઓનલી 210 રૂપિયા, મિનિમમ તમારે 25 નંગની ખરીદી કરવી પડશે અત્યારે, કારણ કે લગ્નની સિઝન હવે નજીકમાં આવવાની છે અને પહેરામણીમાં દેવા માટે તમારે સાડીની ખરીદી તો કરવી જ પડશે. છતાંય આવું આટલું સસ્તું તમને ક્યાંય ન મળે. ઓનલી 210 રૂપિયામાં 25 નંગ લો એટલે તમને 210 રૂપિયા કરી દેવામાં આવશે. અત્યારનો ભાવ છે, કારણ કે 10 દિવસ માટે ઓફર રાખેલી છે. 10 દિવસમાં તમે ખરીદી કરો તો તમને 210 રૂપિયામાં મળી રહેશે. પછી ખાલી 5 રૂપિયા પ્લસ છે, કારણ કે 10 દિવસ માટે ઓફર રાખેલી છે વેટલેસ કાપડમાં. ના દરબારી તો આપણે આજીવન વેચવી જ છીએ. તો આ બધી એન્ટિક ડિઝાઇનો આવી જ ગયેલી છે આપણી પાસે દરબારીમાં. તો બધી સાડી સરસ આવશે. વેટલેસમાં તો બંડલમાં બંડલ આપણી પાસે આવી ગયા. જોઈ લો, ગુલાબીના કેટલા પીસ છે. એક સરખી ગુલાબી સાડી તમારે કોઈને લેવી હોય તો મળી રહેશે, અથવા મહેંદી કલર, લીલો કલર, આ બીટ કલર, બધા પીસ 10 10 પીસ તમારે જોઈએ તો મળી રહેશે આપણી પાસે. વેટલેસમાં મળી જાય, ભારેમાં તો તમારે ઓર્ડર ઉપર મંગાવવી પડે, એટલા માટે એમાં પણ અમુક ડિઝાઇનો આપણે મંગાવી દેવી છે. પણ આ વેટલેસમાં તો આપણી પાસે હાજરમાં જ છે. તો આજે જ મંગાવો, ઓર્ડર કરો 25 નંગની અને ઘરે બેઠા વેપાર ચાલુ કરો. 210ની લઈને તમારે અહીંયા જો 250થી 300નો ભાવ અમારે અહીંયા ચાલે છે. તો આટલું સસ્તું તમને ક્યાંય જોવા નહીં મળે. તો જોઈ લો, બધી એન્ટિક ડિઝાઇનો આપણી પાસે આવી ગયેલી છે. અને આમાંથી જો કોઈ તમને પીસ ગમતો હોય તો મેસેજ કરો વોટ્સઅપમાં અને બુક કરો સાડી.
અને આપણે જે દરબારી સાડીનો વીડિયો અત્યારે જ અપલોડ નવો કર્યો છે અને થંબનેલ પણ એને જ બનાવેલી છે. તો જોઈ લો, આ બધે એના કલર આવવાના છે. એટલા નહીં પણ હજી તો એમાં કલર ઘણા આવેલા છે, નવા નવા એન્ટિક પીસ આવેલા. જોઈ લો, બધાય સરસ પીસ આવશે, મસ્ત વર્ક કરેલું આવશે આ ટાઈપનું. આ પ્રિન્ટ નથી એટલે જવાની કોઈ જાતની શક્યતા ન રાખતા તમે, કારણ કે બધું વર્ક કરેલું આવશે. બારીશ બારીશ ટાઈપનું વર્ક કરેલું આવશે, કારણ કે એને બધું એન્ટિક પીસ છે બધાય. અને આમાં આપણે હોલસેલના ભાવે પણ તમને મળી રહેશે. તો જોઈ લો, આ ટાઈપનું આખું વર્ક આવશે, આ ટાઈપની પ્રિન્ટ કરેલી આવશે. અને આ પ્રિન્ટ નથી એટલે તમારે જવાની ઉપાધિ નથી. જોઈ લો, ગમે એમ તમે આમ કરશો સાડીને કાંઈ નથી થવાનું. જોઈ લો, આપણે અહીંયા જોઈ લેવી છે, એમાં કોઈ જાતનું કોઈ વસ્તુ થવાની નથી. આ બધી પ્રિન્ટ કરેલી આવશે સાડીમાં. તો આવું ફેન્સી પીસ તમને ક્યાંય જોવા નહીં મળે, અવશ્ય શક્તિ સાડીમાં જ તમને મળશે. પધારો અવશ્ય શક્તિ સાડી જ ગઢડા. જે આ દરબારી સાડીની આપણે થંબનેલ બનાવી છે તે બધા પીસ આપણી પાસે આજે હાજરમાં છે, નવા એન્ટિક આવી ગયેલા છે. તો જોઈ લો, આ ટાઈપની ડિઝાઇન આવશે આખી. અને આ વર્કને તો કાંઈ થવાનું જ નથી, ગમે એમ તમે સાબુથી સાડી ધોઈ નાખશો તોય કાંઈ નહીં થાય, કારણ કે આપણે હાવ નવું જ એન્ટિક પીસ લઈને આવ્યા છીએ. જોઈ લો, કોઈ વસ્તુ થવાની નથી, સાડી એમનામ રહેવાની છે. સાથે સાથે આવું વર્ક કરેલું આવશે પ્રિન્ટ વગરનું. તો જોઈ લો, આ ટાઈપનું વર્ક કરેલું આવશે અને હાવ નવા એન્ટિક પીસ છે. તો બધા ફ્રેન્ડ જોવા પધારો અવશ્ય આપણી યુટ્યુબ ચેનલમાં લાઈવમાં. જોઈ લો, બધા એન્ટિક પીસ આવવાના છે. અને વેટલેસની વાત કરીએ તો આપણી પાસે એમાં પણ ઘણી ડિઝાઇનો આવી ગયેલી છે નવી. તો ઓર્ડર કરો આજે તે નવા એન્ટિક પીસનો, કારણ કે આટલું સસ્તું તમને ક્યાંય નહીં જોવા મળે, કારણ કે બધી ડિઝાઇનો આપણી પાસે નવી આવી ગયેલી છે. હજી તો ઘણી ડિઝાઇનો આપણી પાસે આમાં નવી આવેલી છે અને હાવ સસ્તા ભાવમાં છે. એક હજી તમને અલગ હાવ ડિઝાઇન ફેન્સીમાં બતાવી દઉં, કારણ કે એ તો હાવ સસ્તા ભાવની છે અને એવું પીસ તમને ક્યાંય જોવા નહીં મળે. તો જો, આખું એન્ટિક પીસ ગજબ થઈ ગયું સાડી આવશે, ગજબ થઈ ગયું સાડી. આવી એન્ટિક પીસ તમને ક્યાંય જોવા નહીં મળે. આમ જો ઝબકારા મારે છે ને, નથી પ્રિન્ટ, હાવ એન્ટિક પીસ આવશે. જોઈ લો, તો એક લાઈક તો બનવી જ પડે. આટલા જણા તમે જોવો છો તો એક લાઈક તો બનવી જ પડે. ગજબ થઈ ગયું સાડી પણ એન્ટિક પીસ આવેલું છે આપણી પાસે. હાવ લસકો કાપડ આવશે, એકદમ ગજબ થઈ ગયું સાડી. જોઈ લો, એમાં પણ કલર આપણી પાસે આવેલા જ છે.
હા, એન્ટિક પીસ આવેલા છે હો. ને વેટલેસમાં વાત કરીએ તો એમાં પણ એન્ટિક છે. ઓનલી 210 રૂપિયાની ભાવની સાડી લઈ જાઓ, 25 નંગ ખરીદો અને ઘરે બેઠા વેપાર ચાલુ કરો. આટલું સસ્તું તમને ક્યાંય નહીં મળે, કારણ કે વેટલેસમાં એકદમ લસકો કાપડ સાડી આવશે અને આટલી સસ્તી તમને ક્યાંય નહીં જોવા મળે. તો જોઈ લો, આખું આ ટાઈપની સાડીમાં ડિઝાઇનો આવે છે બધી. એક આ દરબારી પટોળા પણ સરસ આવેલા છે, એ બંડલ જોઈ લો, એન્ટિક પીસ આવશે, બધા કલર સરસ આવવાના છે એમાં. અત્યારે પટોળા બહુ ચાલે છે આ. અમારે તો બંડલ ને બંડલ ડાયરેક્ટ આવે છે. પછી એક આ એન્ટિક પીસ છે, જે ડિઝાઇન સરસ છે. આ તો આપણે એનો વીડિયો પણ મેકેલો છે, કારણ કે 210માં આવી સાડી તમને ક્યાંય ન મળે અને ઘરે બેઠા વેપાર કરવા લઈ જાઓ આટલી સસ્તી સાડી. અને મિનિમમ તમે 250માં વેચશો તોય તમને નંગે 40 રૂપિયા વધશે. તો જોઈ લો, બધા એન્ટિક પીસ આપણી પાસે હાજર છે. અને બીટ કલરની બાંધણી તમારે જોઈએ તો એ પણ તમને મળી રહેશે. એક પીસમાં તમને બતાવી દઉં કેવી ડિઝાઇન આવેલી છે. તો જોઈ લો, આ ટાઈપની આખી ડિઝાઇન આવશે સાડીમાં. 5 જણા જોઈશે તો એક લાઈક તો કરી જ આપવી પડે પ્લીઝ, કારણ કે આટલી આપણે વીડિયો જોવાનો બનાવવાનો છે આખો શોર્ટમાં, લાઈવમાં આખો વીડિયો યુટ્યુબમાં ચડશે આપણો, એટલે લાઈક તો હોવી જ પડે આ વિડીયોમાં. તો જો બધી ડિઝાઇનો સરસ આવવાની છે. 210 રૂપિયા ભાવ છે. 10 દિવસ માટે ઓફર રાખેલી છે. 10 દિવસમાં તમે ખરીદી કરશો તો તમને ડિસ્કાઉન્ટમાં મળી રહેશે, કારણ કે પછી તો 215 રૂપિયા આપણે રેગ્યુલર ભાવ છે, પણ 10 દિવસમાં ડિસ્કાઉન્ટ રાખેલું છે. કારણ કે આટલું સસ્તું તમને ક્યાંય જોવા નહીં મળે. જોઈ લો, જોઈ લો, કેવી સરસ સાડીઓ બધી ડિઝાઇનો આપણી પાસે આવેલી છે. મસ્ત એકદમ વેટલેસ કાપડમાં આવશે હો.